હેલો, કેમ છો બધા? મોજમાં? અને હા, આ ચેનલમાં તમારું સ્વાગત છે. અને આપણે પહેલો જ video આનો આવી ગયો છે, તો લાઈક કરવાનો અને સપોર્ટ કરવાનો ભૂલતા નહીં. ફૂલ બાકાજીકી કરવાની છે આ વિડીયોમાં, જોતા રહેજો છે એન્ડ સુધી ભાઈ. તો હાલો ચાલુ કરીએ. તો હાલો ભાઈ, ચાલુ થઈ ગઈ છે હવે હા <laughs> game. જોઈએ હવે કે કેવી game છે. ઓહો ઓહો, આ તો ભાગે છે આ. અરે મારી નાખે એકને તો મારી નાખે લ્યો. <laughs> હા, મેં મોરે મોરે આવતો હતો, બોલો. આને મારવાનો છે હવે. એ એ એ ભાગે છે પણ બહુ ભાગે છે હો ભાઈ. અરે બહુ ઉતાવળ લાગે છે ભાઈ એને. જોઈએ હવે મારીએ કે મારીએ, મારે મર બહુ. પેલા ખાવાનું લઈ લઈએ પેલા, પછી મારીએ એને. એ એ એ લાગમાં નથી આવતો હાળો, લાગમાં નથી આવતો. એ એ અરે યાર, હાલો લાગમાં આવી ગયો છે આપણે, આપણા લાગમાં આવી ગયો છે ભાઈ. હવે નો હવે નો ભાગીએ કે. હાલ ભાઈ હાલ, પૂરું તારું, હાલ હાલ ચાલ ચાલ. હાલો ભાઈ, એ પાછથી માર્યો મેં. વાહ ક્યાં બાત હે. એ એ આને મારવાનો થાય છે એ પણ આ આપણે જ મરી ગયા લ્યો. તો હાલો આપણે પાછું ચાલુ કર્યું છે હવે, મોરે મોરા દેવાના છે બધાયને. હાલો આવા દ્યો, આવા દ્યો, મોરે મોરા આવા દ્યો. લે હાલ હાલ ભાઈ હાલ, કોને આવવું છે? હાલ તારે આવવું છે? હાલ ભાઈ આવી જા, હાલ હા હાલ હાલ આવી જા. એ આવી જા, આવી જા હો, લાગમાં આવી જા. અરે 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 ભાગે છે ભાઈ, ભાવ બહુ ભાગે છે હો ભાઈ, બહુ ભાગવાનો તો. અરે એ બાત, મર ગયા સાલા કુત્તા. તો ચલો ભાઈ આપણે આગળ આગળ વધીએ છીએ. અને મેપ બહુ મોટો છે લાગે છે, બહુ મોટો લાગે મેપ. ઓહો, સ્કોર તો જુઓ તમે લોકો, એક લાખ ને કંઈક આપણે એક લાખ પાર પડી ગયો છે. ઓહો, આપણે ત્યાં સુધી પહોંચવાનું છે, પણ આ વિડીયોમાં નહીં થાય, પણ બીજા વિડીયોમાં પહોંચી જશું. પણ આને મારી નાખ્યો આપણે. તો ચલો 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 આગળ વધીએ આપણે. બહુ મોટો મેપ છે હો ભાઈ. એ લ્યો, મોરે મોરા આવી ગયા આપણે. તો કાંઈ નહીં, આપણે પાછું ચાલુ કર્યું છે. હાલે ભાઈ હાલ, તું આવી જા લાલ. આ વિડીયોમાં તો આપણે સ્કોર આપણે પંદરનો થયો, પંદરનો આપણે ઘટી ગયો, નકર એકત્રીસનો સ્કોર હતો આપણો, પણ પંદરનો થઈ ગયો છે આપણે. હવે આ વિડીયોમાં તો નહીં થાય આપણે એક લાખને પાર, પણ આપણે બીજા વિડીયોમાં કરી નાખશું. અને આને લઈ લીધો છે ભાઈ લાગમાં, પણ આપણે ન મળીએ તો સારું ભાઈ. હવે એ લ્યો, મરી ગયા પાછા. <laughs> તો હાલો, આજના દિવસમાં આપણે આટલું જ રાખીએ, પણ આગળનો સ્કોર આપણે એક લાખને પાર કરવાનો છે, એટલે video જોવાનું ભૂલતા નહીં ને. અને લાઇકનો સ્કોર રાખીએ છીએ આપણે દસ, ખાલી દસ જ લાઇક કરી નાખશો તો બીજો video તમને મળી જશે. અને ચેનલમાં નવા હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.